આજે આપણે બનાવીશું શાકને પણ ટક્કર મારે એવું ડુંગળીના કચુંબરની રેસીપી. ઉનાળાની ગરમીમાં લૂથી બચાવે તેવું ડુંગળીનું કચુંબર બનાવવા માટે ડુંગળીને ઝીણી એવી ચોપ કરી લઈશું. તો આ રીતે બધી જ ડુંગળીને કટ કરી લીધા પછી તેને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈએ. ત્યારબાદ ખલદસ્તામાં મીડિયમ તીખા હોય એવા ત્રણ નંગ લીલા મરચાંને કટ કરી લઈશું. સાથે અડધી ચમચી જીરું, અડધી ચમચી મીઠું ઉમેરી સારી રીતે ખાંડી લઈશું. મરચાં સારી રીતે વટાઈ જાય એટલે તેમાં શેકેલા શિંગદાણા ઉમેરી દઈશું અને તેને પણ અધકચરા એવા ખાંડી લઈશું. તો અહીં મસાલો બનીને તૈયાર છે. તો હવે મસાલાને કટ કરેલી ડુંગળીમાં ઉમેરી દઈશું. સાથે ખૂબ સારા એવા લીલા ધાણા ઉમેરી દઈશું. મસાલામાં અડધી ચમચી હળદર, કાશ્મીરી લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. ઉપરથી ગરમ કરેલા તેલનો વઘાર રેડી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે ઉપરથી અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીં એકદમ ચટપટું અને નવી જ રીતે ડુંગળીનું કચુંબર બનીને તૈયાર છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો.